વડોદરામાં ભગવાન શ્રી કૃષ્ણની જન્મોત્સવની ભવ્ય ઉજવણી. વિવિધ વિસ્તારોમાં આજે મટકી ફોડનો કાર્યક્રમ. દહીં હાંડી માટે ખાસ મહારાષ્ટ્રથી મહારથીઓ આવેલા. સામાજિક આગેવાન રાજેશ આયરે અને કોર્પોરેટર શ્રી રંગ આયરે દ્વારા ભવ્ય દહીં હાંડીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરના આઠ સ્થળો પર મટકી ફોડનો કાર્યક્રમ. ઢોલ, પથક, તાસા સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં મહારાષ્ટ્રના મહારથીઓ દ્વારા મટકી ફોડને જોવા માટે ભીડ ઉમટી પડી હતી.
સમગ્ર આજે વડોદરા શહેર તમે જુઓ છો કે મહારાષ્ટ્રની અંદર જન્માષ્ટમી ઉજવાય છે, જ્યારે આપણા ત્યાં ગોકુળાષ્ટમી અને આજે પારણા. એટલે સમગ્ર જે આજે વડોદરા શહેરના દરેક લોકોને આજે ગોકુળાષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે જે રીતના ઓમ પીપલેશ્વર મહાદેવના જે અમારા યુવાનો છે, આખો દિવસ કાલે મહારાષ્ટ્રની અંદર દહીંહંડીનો કાર્યક્રમ થયા પછી આજે વડોદરા શહેરમાં ચારે બાજુ અને અમારા થકી જઈને આઠ મટકી તમે જુઓ છો કે આ પહેલી જ મટકી જે રડિયાદવા નગર છે, આખો દિવસ મહારાષ્ટ્રની અંદર એ લોકોએ દહીંહંડીનો કાર્યક્રમ કર્યા પછી રાત્રે એ લોકો પોતે ટ્રેનમાં બેસીને સવારે ત્રણસો લોકો ફરી વડોદરામાં આવ્યા છે. આ એક મટકી એક બતાડે છે કે ગમે તે માણસ હોય એ નક્કી કરે કે મારો આ ગોલ છે, એ ગોલ સુધી પહોંચવા માટે કૃષ્ણ ભગવાનનો એક આજનો એક મિશન હશે. અને આજના દિવસે જ્યારે આ એક મિશન તરફ અને શરૂથી આ પહેલી વાર આજે સલામી પણ આપશે અને આ સલામી સાથે સાથે આમ બતાડે કે દેશના જે આપણા જવાનોએ આપણા માટે જે બલિદાન આપ્યા છે એના પેટીના એક સલામી પહેલાં આપે, સલામી પછી દહીંહંડીનો જે અમારો જે આના પછી દહીંહંડી ચોકરા પડશે. તો વડોદરા શહેરના દરેક યુવાનો, કારણ કે જન્માષ્ટમીનો વિષય લોકો યુવાનો બીજી તરફ જ્યારે ન વળગાય અને એની જગ્યાએ પોતે પોતાના કૃષ્ણમય બની અને ધર્મ સાથે સંસ્કાર સાથે જોડાયેલા રહે તે હેતુથી ચુમ્માલીસ વર્ષ પહેલાં ફતેપુરા કોયલી ફળિયાની અંદર જે દહીંહંડીનો કાર્યક્રમ ચાલુ કરેલો અને સતત વીસથી પચીસ વર્ષ અલગ અલગ જગ્યાએ સયાજીગંજ હોય કે સમગ્ર ગોરવા, ગોત્રી, સુભાનપુરા બધી જ જગ્યા પર આ જ પ્રકારના આજે સવારથી માંડી રાત્રેના દસથી અગિયાર વાગ્યા સુધી આ દહીંહંડીનો કાર્યક્રમ થવા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે નાના નાના યુવાનો દ્વારા આ મટકી જ્યારે ફોડવામાં આવશે તો બધાની રક્ષા કરે, બધાની મનોકામના પૂર્ણ કરે. જય સાહેબ.